Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
તહેવાર માટે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા નાસ્તાઓ. તો આ નાસ્તાઓની રેસીપી બનાવવામાં જેટલી સહેલી છે, સ્વાદમાં નાસ્તા એટલા ટેસ્ટી છે. સાથે તમે આ નાસ્તાઓને એકવાર બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. પહેલીવાર બનાવતા હશો તો પણ પરફેક્ટ જ બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે પહેલાં આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બજાર કરતાં પણ ટેસ્ટી અને ક્રિસ્પી એવા Naylon shakarpara બનાવીશું. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને સ્વાદમાં સુપર ટેસ્ટી, પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ Naylon shakarpara બનાવવા અહીંયા મેં લીધી છે અડધા કપ જેટલી ખાંડ. હવે તમે જેટલી ખાંડ લો છો ને એટલું જ એમાં પાણી ઉમેરી દો. તો બંનેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. shakarpara બનાવવા માટે આપણે ખાંડને પાણી સાથે એકદમ સારી રીતે મેલ્ટ કરવાની છે. તો એકથી બે મિનિટ આ રીતે ખાંડને પાણી સાથે ચલાવતા રહો અથવા તો તમે આને પાંચ મિનિટ આ રીતે પલાળી દો. લગભગ પાંચ મિનિટ પછી બધી ખાંડ સારી રીતે પીગળી જશે. ખાંડ સરસ પીગળી જાય ને એટલે આ ખાંડવાળા પાણીને આપણે લોટ બાંધવા માટે ગાળી લેવાનું છે, જેથી ખાંડના કોઈ મોટા ક્રિસ્ટલ રહી ગયા હોય ને તો એ બધા અલગ થઈ જાય. તો તમે જોઈ શકો છો ખાંડનું પાણી એકદમ પરફેક્ટ આપણે તૈયાર કર્યું છે. અહીંયા આપણે કોઈ ગેસ પર ખાંડને પીગાળવાની જરૂર નથી. ડાયરેક્ટ તમે ખાંડને આ રીતે મેલ્ટ કરી Naylon shakarpara બનાવી શકો છો. હવે એક ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દેશું અને shakarpara એકદમ ક્રિસ્પી બનાવવા માટે એક ટેબલ સ્પૂન જેટલો રવો ઉમેરીશું. ઘરમાં રવો ના હોય તો એને બિલકુલ સ્કીપ કરી શકાય. સાથે એક ચપટી જેટલું મીઠું ઉમેરીશું, જે શક્કરપારાને સુપર ટેસ્ટી બનાવશે. તો આ shakarpara બનાવવા ના તો કોઈ પણ જાતનો ઈનો, સોડા કે બેકિંગ પાવડર પણ ઉમેરવાની જરૂર નથી. આ રીતે બધું સરસ મિક્સ થઈને એટલે હવે અહીંયા મેં લીધો છે અઢીસો ગ્રામ જેટલો મેંદાનો લોટ. અહીંયા તમારે લોટનું કોઈ પરફેક્ટ માપ નથી. આપણે જે ખાંડનું પાણી બનાવ્યું ને એમાં સમાઈને એટલો તમારે લોટ ઉમેરવાનો છે. તો આ રીતે લોટને આપણે સરસ મજાનો ખાંડના મિશ્રણ સાથે મિક્સ કરતા જશું અને આ રીતે બાંધી દેશું. જો તમને જરૂર લાગે તો તમે થોડો થોડો કરી લોટ ઉમેરી અને એકદમ આપણે જેવો ફરસી પૂરી માટે લોટ બાંધીએ એ રીતનો બાંધીને તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે મેં લોટ બાંધી દીધો છે. છે ને એકદમ સિમ્પલ. તો બસ હવે લોટને ઢાંકી ફક્ત દસ મિનિટ રેસ્ટ આપી દઈએ, જેથી લોટ થોડો સેટ થઈ જાય. દસ મિનિટ થઈ જાય એટલે હવે લોટને આ રીતે એકવાર સરસ મસળી લેશું.
તો તમે તહેવારોમાં shakarpara ઘરે બનાવો છો કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આવા Naylon shakarpara તમે ક્યારેય બનાવ્યા છે અથવા તો તમારા શહેરમાં મળે છે કે નહીં એ પણ મને જરૂરથી જણાવજો. તો હવે આપણે shakarpara બનાવવા લોટને મસળાઈ જાય એટલે આ રીતે એક મોટી સાઇઝનું લુવું કરી લેવાનું અને અહીંયા મેં પાટલો લીધો છે. હવે હલકો એવો મેંદાનો લોટ આ રીતે આપણે ડસ્ટ કરી દઈશું અને પછી બસ એકદમ સારી રીતે પાતળી એવી રોટલી વણી લેશું. તો આપણે જેમ રોટલી વણતા હોઈએ એને કેટલી પાતળી રાખીએ, બિલકુલ એ જ રીતે એકદમ પાતળી તમારે આની રોટલી પણ હલકા હાથે વણવાની. જરા પણ લોટમાં તમે રોટલી વણો ને એમાં ચીપટી ના આવવી જોઈએ, એટલે કે એકની ઉપર એક લોટનું પડ ના ચડવું જોઈએ, નહીં તો તમારા shakarpara નહીં ફૂલે. હવે તમે જો એકદમ પાતળી એવી મેં રોટલી વણી લીધી. તમને ઝૂમ કરીને પણ બતાવું તો તમે જુઓ આ રીતે. હવે આપણે શક્કરપારાને કટ કરી લેશું. અચ્છા, Naylon shakarpara જે હોય ને એ મોટી સાઇઝના બનાવવાના, તો એનો દેખાવ સરસ લાગે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે. તો હું આ રીતે રોટલીની સાઇડ્સને કટ કરી લઈશ, જેથી એકદમ આ રીતે આપણને સ્ક્વેર મળે. અને પછી બસ આપણે આને આ રીતે મોટા મોટા shakarpara કાપી લેશું. shakarpara તમે કોઈ પણ શેપમાં બનાવી શકો છો અને તમને થોડા નાના પસંદ હોય તો તમે નાના પણ રાખી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મેં મસ્ત મજાના shakarpara વણીને તૈયાર કરી લીધા. તો શક્કરપારાને આપણે વણતા જશું અને તળતા જશું. shakarpara તળવાની જ ખૂબી છે. શક્કરપારાને એકદમ પરફેક્ટ તળવા તમે તેલનું ટેમ્પરેચર જોઈ લો. હું આ રીતે થોડો લોટ ઉમેરું ને તો લોટ તળિયે તેલમાં બેસી ગયો અને એકદમ ધીરે ધીરે કરીને ઉપર આવે છે. આ જ રીતનું મીડિયમ ગરમ તેલ રાખવાનું છે. જો વધુ પડતું તેલ તમારું ગરમ હશે અને જો ગેસની ફ્લેમ હાઈ હશે તો તમારા shakarpara નહીં ફૂલે. તો ગેસની ફ્લેમ પણ તમે જોઈ લો, મેં આ રીતે એકદમ મીડિયમ રાખેલી છે અને તેલનું ટેમ્પરેચર તો મેં તમને બતાવી દીધું. મીડિયમ તેલના ટેમ્પરેચર પર જ શક્કરપારાને તળવાના છે. હવે આ રીતે આપણે ગરમ તેલમાં એક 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 શક્કરપારાને ઉમેરતા જશું. એક શક્કરપારાને ઉમેરો પછી એક સેકન્ડ જેવો વેઇટ કરી બીજું શક્કરપારું ઉમેરવાનું અને આ શક્કરપારાને ફૂલવા માટે તમારે જગ્યા આપવાની છે, એટલે એક વારમાં આપણે વધુ પડતા shakarpara નહીં ઉમેરીએ. થોડા shakarpara ઉમેરો ને પછી ચમચીથી shakarpara ફૂલીને આ રીતે ઉપર આવી જાય ને એટલે આપણે સાઈડને પલટાવી દઈશું. હવે ગેસ આપણે એકદમ ધીમો જ રાખવાનો છે, કેમ કે shakarpara એકદમ પતલા છે. જો ગેસ તમે હાઈ ફ્લેમ પર રાખશો તો બહારથી shakarpara ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો એકદમ સ્લો ગેસ પર જ આને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. જ્યારે shakarpara તળાઈ જશે ને ત્યારે એકદમ હલકા થઈ આ રીતે ઉપર આવી જશે અને બધા જ બબલ બેસી જશે.
તો તમે જોઈ શકો છો, એક શક્કરપારાની બેચને તળાતા મારે ત્રણ મિનિટ જેટલો સમય લાગ્યો છે. હવે shakarpara તમે જુઓ, તેલમાં એકદમ આ રીતે સ્ટેબલ થઈ ગયા છે. તો હવે આ સમયે બધા જ શક્કરપારાને ઝારામાં લઈ લેશું અને હલકા હાથે પ્લેટમાં કાઢી લેશું. shakarpara થોડા તળાઈ જશે ને પછી પણ તમને બે મિનિટ જેવા સોફ્ટ લાગશે, એટલે એને વધુ પડતા નહીં ચલાવવાના, હલકા હાથે આ રીતે પ્લેટમાં રાખી દેવાના. નહીં તો જો shakarpara એકબીજાને ભેગા થશે તો એનું ઉપરનું પડ છે એ થોડું બેસી જશે, એટલે એને થોડા તમારે સેટ થવા દેવાના. એ જ રીતે આપણે બીજા શક્કરપારાને તળી લઈએ. તો ગરમ તેલમાં આ રીતે શક્કરપારાને ઉમેરવાના. shakarpara તળાઈને ઉપર આવે અને થોડા સેટ થાય પછી ચમચીની મદદથી એકદમ હલકા હાથે એની સાઈડને પલટાવી દેવાની અને ધીમા ગેસ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણી બીજી બેચના shakarpara પણ તળાઈ ગયા છે. તો આપણે આ રીતે ઝારામાં શક્કરપારાને લઈ અને હલકા હાથે પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ પહેલી વારમાં જ આપણા Naylon shakarpara બનીને તૈયાર થઈ ગયા છે. તો શક્કરપારાને મેં બનાવી લીધા છે અને આ shakarpara ઠંડા થાય એટલે તમે એરટાઈટ કન્ટેનરમાં ભરી મહિનાઓ સુધી ખાઈ શકો છો. તો અહીંયા તમે જુઓ, એકદમ ફૂલેલા ફૂલેલા અને ક્રિસ્પી. તો હવે બનાવીએ મેંદા વગર ઘઉંના લોટમાંથી Jeera Masala Farsi Puri, જે તમને બહુ જ ભાવશે. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી Jeera Masala Farsi Puri બનાવવા માટે આપણે ફરસી પૂરીમાં ઉમેરવાનો એક સ્પેશિયલ વઘાર કરીશું. એના માટે એક નાની પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું અને તેલ ગરમ થાય એટલે તરત જ એમાં એક ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરી દેશું. જીરાનું પ્રમાણ આ પૂરીમાં થોડું આગળ પડતું રાખવાનું. હવે આપણે આમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું, એક ટેબલ સ્પૂન સફેદ તલ અને એક ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું અને સાથે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો પાણી ઉમેર્યા પછી તરત જ આપણે ગેસને બંધ કરી દઈશું અને ગેસ બંધ કર્યા પછી આપણે આમાં દોઢ ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બે ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું. કસૂરી મેથી તમારે ગેસ બંધ કર્યા પછી જ ઉમેરવાની, જેથી એનો લીલો કલર એકદમ સરસ જળવાઈ રહેશે અને એની ફ્લેવર પણ જળવાઈ રહેશે. તો હવે આ જે પાણી તૈયાર થયું ને આને થોડું ઠંડુ થવા દેશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું આપણું પાણી ઠંડુ થાય પછી આપણે લોટ બાંધવાનો છે. લોટ બાંધવા માટે અહીંયા મેં બે કપ ઘઉંનો લોટ લીધો છે. તમે મેંદાના લોટ સાથે પણ આ પૂરી બનાવી શકો છો. ઘઉંના લોટમાંથી આ પૂરી વધુ હેલ્ધી અને ટેસ્ટી બને છે.
પૂરીને ફરસી અને એકદમ ટેસ્ટી એવી બનાવવા મેં બે ટેબલ સ્પૂન જેટલો ઝીણો રવો ઉમેર્યો છે. અને હવે આમાં આપણે જે પાણી તૈયાર કર્યું એને ઉમેરી દેશું. તો પહેલાં મેં અડધું પાણી ઉમેર્યું અને આ રીતે આપણે લોટ સાથે મિક્સ કરી અને બાકીનું અડધું પાણી અને એમાં જે મસાલો છે એ બધો આ રીતે ઉમેરી દેશું. અને હવે એ જ પાણીમાં આપણે સારી રીતે લોટ બાંધી લેશું. તો એક કપ પાણી જે આપણે તૈયાર કર્યું હતું એટલામાં આ લોટ સારી રીતે બંધાઈ ગયો છે. જો તમને એવું લાગે કે લોટ ઢીલો થઈ ગયો તો થોડો ઘઉંનો લોટ કે રવો તમે ઉમેરી શકો છો. લોટ આ રીતનો તમારે મીડિયમ રાખવાનો છે. હવે લોટને ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપી દેશું, જેથી લોટમાં ઉમેરેલો રવો સારી રીતે ફૂલી જાય. તો હવે દસ મિનિટ પછી આપણે લોટને આ રીતે ચોપિંગ બોર્ડ પર લઈ લેશું અને એને થોડો મસળીને સુવાળો કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો લોટ થોડો સુવાળો થઈ ગયો છે. તો હવે આ રીતે આપણે મોટી સાઈઝનું લોટમાંથી લુવું તૈયાર કરી લેશું અને એને એકદમ સારી રીતે વણી લેશું. તો જો પૂરીનો લોટ આપણે થોડો કઠણ બાંધ્યો હોય તો વણતા સમયે આપણે અટામણની બિલકુલ જરૂર ના પડે. અને જો તમને એવું લાગે કે લોટ ચોપિંગ બોર્ડ પર કે પાટલી પર ચોટે છે તો તમે થોડું ઘી કે તેલ લગાવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મેં એકદમ પાતળી એવી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. તો આ રીતે તમારે એક મોટી સાઈઝની રોટલી વણી લેવાની અને પછી આ રીતે આપણે એમાં કાપા લગાવી દઈશું, જેથી આપણી પૂરી તળતા સમયે જરા પણ છૂટી ના પડે. અને પછી કોઈ ગ્લાસ, કુકી કટર કે પછી કોઈ વાટકીની મદદથી આ રીતે આપણે પૂરીને કટ કરીને તૈયાર કરી લેશું. તો તમે નાના નાના લુવા કરીને પણ પૂરી વણી શકો છો, પણ આ રીતે પૂરી ફટાફટ તૈયાર થઈ જાય છે અને બધી જ પૂરીઓ એક સરખી બને છે. તો તમને જે પણ રીત ફાવે એ રીતે તમે પૂરીને વણીને તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો અહીંયા મેં પૂરીઓ તૈયાર કરી લીધી. આ જે એક્સ્ટ્રા લોટ છે એને આ રીતે ભેગો કરી બીજી વાર પૂરી વણીએ એમાં આપણે ઉમેરી દઈશું. તો અહીંયા તમે પૂરીની થિકનેસ જુઓ, આ રીતે મેં મીડિયમ રાખેલી છે. હવે આ પૂરીઓને આપણે તળવાની છે. તો પહેલાં તમે બધી પૂરીને તૈયાર કરી લો અને પછી બધી પૂરી એકસાથે તળો તો પણ ચાલે, અને પૂરી તૈયાર કરતા જાઓ અને તળતા જાઓ એવું પણ ચાલે. તો અહીંયા તમે જુઓ મેં પૂરીને તળવા તેલ ગરમ કરવા રાખી દીધું છે. એમાં થોડો લોટ ઉમેરીએ તો તમે જુઓ લોટ થોડી વાર તેલમાં રહી અને પછી ઉપર આવે છે. તો બસ આ રીતનું તમારે પૂરી તળવા મીડિયમ ગરમ તેલ જોઈશે. હવે ગરમ તેલમાં એક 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 કરી આપણે બધી પૂરીઓને ઉમેરી દઈશું. તો કડાઈમાં એકવારમાં સમાય એટલી આપણે પૂરીને ઉમેરી દેવાની છે અને પછી થોડી પૂરી આ રીતે ઉપર આવે પછી એને હળવા હાથે પ્રેસ કરી અને આ રીતે સાઈડ પલટાવી બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું.
તો આ પૂરીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તળવાની, જેથી અંદર સુધી સારી રીતે તળાઈને ક્રિસ્પી થાય અને લાંબા સમય સુધી સારી રહે. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર એક બેચની પૂરીને તળાતા લગભગ પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. તો અહીંયા તમે જુઓ, પાંચ મિનિટ પછી આપણી પૂરી એકદમ સારી રીતે તળાઈને ક્રિસ્પી થઈ ગઈ છે. તો તળાયેલી આ પૂરીને આપણે આ રીતે જારામાં લઈ લેશું અને બધું તેલ નિતારી પૂરીને એક પ્લેટમાં કાઢી લેશું. આ પૂરી ગરમ હોય ત્યારે જ એને થોડી આ રીતે ફેલાવી દેશું અને પૂરીને એકદમ ચટપટી બનાવવા માટે થોડી પૂરી ગરમ હોય ત્યારે જ એના ઉપર થોડો ચાટ મસાલો અને થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દેશું. આનાથી પૂરીનો સ્વાદ સો ગણો વધી જશે. તો બસ હવે બધી જ પૂરીઓને આ રીતે તળીને તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જુઓ, મેં એ જ રીતે બીજી પૂરી પણ તળી લીધી છે. તો મેં જેમ તમને કહ્યું એમ પૂરી થોડી ગરમ હોય ત્યારે જ તમારે એની ઉપર આ બંને મસાલાને સ્પ્રિંકલ કરી દેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે બધી જ પૂરીઓને તૈયાર કરી લીધી છે. ફક્ત બે કપ ઘઉંના લોટમાંથી ઢગલાબંધ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ પૂરી એટલી બધી ક્રિસ્પી અને ટેસ્ટી બની છે કે તમે એકવાર બનાવી લેશો ને તો વારંવાર તમારા ઘરમાં આ પૂરી બનશે. ચા સાથે આ પૂરીનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. અને બાળકો હોસ્ટેલમાં રહેતા હોય અથવા તો તમારે બાળકોને લંચ બોક્સમાં આપવા માટે કંઈ હેલ્ધી બનાવવું હોય તો તમે આ પૂરી એકવાર બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. તો આ રીતે પૂરી સરસ ઠંડી થાય એટલે તમે એને કોઈ એરટાઇટ કન્ટેનરમાં ભરીને રાખી દો તો લાંબા સમય સુધી આપણી પૂરી ખરાબ નથી થતી. તમે જો પૂરી કેટલી મસ્ત તૈયાર થઈ છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને. તો તમે આ ઘઉંના લોટમાંથી તૈયાર થતી જીરા મસાલા ફરસી પૂરીની રેસીપી ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો.
તો હવે બનાવીએ બિલકુલ બજારમાં મળે એવી લોટ બાંધવાની ઝંઝટ વગર તૈયાર થતી પાલક ફોદીના સેવ.
તો હવે સૌથી પહેલાં એકદમ નવી રીતે પાલક ફુદીના સેવ બનાવવા માટે અહીંયા મેં એક કપ તાજી ફ્રેશ પાલક લીધી છે. અત્યારે તો પાલકની સિઝન છે, તો એકદમ મસ્ત મજાની તાજી માર્કેટમાં પાલક મળે છે. અને સાથે આપણે લેશું અડધા કપ જેટલો ફુદીનો. ફુદીનાના ફક્ત અહીંયા આપણે પાન જ લેવાના છે. તો અહીંયા પાલક કરતાં અડધો તમારે ફુદીનો લેવાનો. તમને ફુદીનાનો સ્વાદ વધારે ભાવે તો તમે પાલક અને ફુદીનો બંને સરખું પણ લઈ શકો છો. હવે આપણે મહત્ત્વનું કામ કરવાનું છે કે આપણે પાલક અને ફુદીનાને ખૂબ જ સારી રીતે વોશ કરવાનો છે. તો આ રીતે આપણે પાલકના પાન પર જે કંઈ ધૂળ માટી હોય એ બધી સારી રીતે કાઢી લેવાની છે. આ પ્રોસેસને બિલકુલ સ્કીપ નથી કરવાની. તો અહીંયા તમે જોઈ શકો છો, એ એકદમ સારી રીતે મેં બધી પાલકને વોશ કરી લીધી છે. તો હવે આ રીતે આપણે પાણીમાંથી પાલકના પાનને કાઢી લેશું. બધું એક્સ્ટ્રા પાણી નિતારી પાલક ફુદીનાના પાનને આપણે આ રીતે કાઢી લઈએ. અને હવે આપણે આની પેસ્ટ બનાવવાની છે, જેના માટે આ ધોયેલા પાલક અને ફુદીનાના પાનને મિક્સર જારમાં ઉમેરી દઈશું.
અહીંયા આપણે પાલક ફુદીનાના પાનની સાથે એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેરવાથી પાલક અને ફુદીનાનો જે લીલો કલર છે એ જળવાઈ રહેશે. સાથે આપણે પાલક ફુદીનાની પેસ્ટ બનાવવા માટે પાણી નહીં ઉમેરવું પડે. અહીંયા તમારે એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરવાનો છે અને લીંબુનો રસ જે છે ને એ પાલકની તુરાશને પણ દૂર કરી દેશે. સાથે મેં બે તીખી લીલી મરચી લીધી છે. તમને જેવી તીખાશ જોવે એ પ્રમાણે તમે સેવમાં લીલું મરચું વાપરી શકો છો. અહીંયા આપણે દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને હવે બધી વસ્તુને પીસી લેશું. જો પીસતા સમયે તમને જરૂર લાગે તો તમારે થોડું પાણી ઉમેરવાનું, એકથી બે ચમચી જેટલું. બાકી પાણી ઉમેર્યા વગર આપણે જે લીંબુનો રસ ઉમેર્યો છે ને અને એકદમ ફ્રેશ ધોયેલા પાલકના પાન વાપર્યા છે, જેનાથી આપણી એકદમ પરફેક્ટ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે સેવની જે જાળી હોય ને એ એકદમ ઝીણી હોય, એટલે તમારે શું કરવાનું કે પાલકની પ્યોરીને ખૂબ જ સારી રીતે ગાળી લેવાની છે. આ પ્રોસેસ બિલકુલ સ્કીપ નથી કરવાની. તો હવે અહીંયા આપણી જે પાલકની પ્યોરી છે ને એ અડધા કપ જેટલી તૈયાર થઈ છે. એમાં આપણે સારી રીતે ચાળેલો બે કપ ચણાનો લોટ ઉમેરીશું અને આ રીતે ચમચીની મદદથી મિક્સ કરતા જશું. તો મેં તમને કહ્યું હતું ને, આજે આપણે આ સેવનો લોટ બાંધવા માટે જરા પણ હાથ નથી બગાડવાના, કેમ કે આપણે લોટ બાંધવાનો જ નથી. તો આ રીતે તમે જુઓ, મેં બધું સારી રીતે મિક્સ કરી દીધું. અત્યારે આ મિશ્રણ આ રીતે મને થોડું ઢીલું લાગે છે, તો હું આમાં હજી એક કપ જેટલો લોટ ઉમેરી દઈશ. તો પાલકની પ્યોરીમાં સમાય એટલો તમારે લોટ ઉમેરવાનો છે. તો અડધા કપ જેટલી પાલકની પ્યોરી સાથે આપણે અહીંયા ત્રણ કપ જેટલો ચણાનો લોટ લીધો છે. લોટની ક્વોલિટી પર ડિપેન્ડ કરે કે કેટલો લોટ જોઈશે, પણ અહીંયા હું તમને બાંધેલા તૈયાર કરેલા લોટની કન્સિસ્ટન્સી બતાવું તો તમે જુઓ આ રીતની મીડિયમ રાખવાની છે. તો હવે આપણે આ લોટને સંચામાં ભરવાનો છે. તો અહીંયા તમે ઝીણી કે જાડી તમને જે પણ સેવ બનાવવી હોય એ જાળી લઈ લેવાની. અત્યારે હું ઝીણી સેવ બનાવી રહી છું. તો સેવની જાળીને આપણે સંચામાં રાખી દઈશું અને એની ઉપર સારી રીતે તેલ લગાવી દઈશું. આપણે આજે લોટ આ રીતનો ઢીલો કેમ બાંધ્યો? આપણે લોટ ઢીલો એટલા માટે બાંધ્યો છે કે આપણી સેવ એકદમ ફટાફટ તૈયાર થઈ જાય, એમાં બિલકુલ તેલ ન રહે અને સેવ એકદમ ક્રિસ્પી બને. તો મેં તમને આગળ પણ બનેલી અને તૈયાર થયેલી સેવનું રિઝલ્ટ બતાવ્યું છે. તો હવે આપણે સંચામાં જાળી સેટ કરી, એમાં પણ થોડું એવું સંચામાં તેલ લગાવી દઈશું અને ચમચીની મદદથી આ રીતે આપણે લોટને સંચામાં ભરી દઈશું. હવે સંચો બંધ કરતા પહેલાં ઉપરની સાઈડ પણ થોડું તેલ લગાવવાનું. આપણો લોટ થોડો પતલો છે રેગ્યુલર સેવ કરતાં, એટલે જે લોટ છે એ સંચામાં ઉપર ન ચડી જાય એના માટે તમારે સંચો બંધ કરો ત્યારે પણ થોડું તેલ લગાવી દેવાનું. હવે આ રીતે આપણે સંચાને પ્રોપર બંધ કરી દઈશું અને સેવ પાડી લેશું. તો તમે જોયું ને, માત્ર પાંચ જ મિનિટમાં આપણે સેવનો લોટ તૈયાર કરી લીધો અને હવે આપણે આગળની બીજી પાંચ મિનિટમાં સેવ બનાવી લેશું. લોટ એકદમ ઢીલો છે એટલે સેવ તમારી ફટાફટ તેલમાં પડી જશે. જેવી સેવ તમે મીડિયમ ગરમ તેલમાં પાડી દો એટલે એને તરત જ સાઈડને ચેન્જ કરી દેવાની. તો આપણે ઝીણી સેવ બનાવીએ છીએ એને બનાવવામાં બહુ જ ઓછો સમય લાગે છે. સેવની સાઈડ ચેન્જ કર્યા પછી એક મિનિટ જેવી સેવ થાય એટલે તરત જ તમારે એને ગરમ તેલમાંથી કાઢી લેવાની. જો વધારે સમય રાખશો તો સેવનો કલર આવો લીલો મેન્ટેન નહીં રહે. તો આ રીતે સંચાને ઉપરથી ફેરવતા જઈ સેન્ટર સુધી લાવી સંચાને ઉપરથી રાઉન્ડ ફેરવી અને સેવનું આ રીતે ગૂંચળું તૈયાર કરી લેવાનું. થોડી સેવ આપણી સેટ થાય એટલે સાઈડને પલટાવી દેશું અને બીજી બાજુ બે મિનિટ જેવી સેવ થાય એટલે સારી રીતે તેલ નિતારી સેવને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, માત્ર દસ જ મિનિટમાં ઢગલાબંધ સેવ આપણે તૈયાર કરી લીધી છે. તૈયાર થયેલી આ સેવ તમે એકવાર બનાવી મહિનાઓ સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો. અહીંયા તમે જુઓ, સંભળાય છે ને એકદમ ક્રિસ્પી અવાજ. ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી સેવ બની છે અને મજાની વાત એ છે કે સેવમાં જરા પણ તેલ નથી. તો બજારમાંથી લાવવા કરતાં તમે ઘરે એકદમ સહેલાઈથી આ સેવને તૈયાર કરી શકો છો. એકવાર બનાવજો, વારંવાર બનાવશો એવી મારી ગેરંટી છે.
તો હવે બનાવીએ લોટને બાફવાની ઝંઝટ વગર તૈયાર થતી બટર ચકરી.
તો હવે સૌથી પહેલાં એકદમ સહેલી રીતે અને પરફેક્ટ માપ સાથે બજાર જેવી બટર ચકરી ઘરે બનાવવા માટે આપણે એક પેનમાં ત્રણ કપ જેટલું પાણી લઈ લેશું. જો તમારી પાસે આ રીતના મેઝરિંગ કપ ન હોય તો તમે ઘરમાં રહેલી કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી અને ત્રણ કપ જેટલું પાણી લઈ લેજો. તો આ રીતે મેં એક મેઝરિંગ કપથી ત્રણ કપ પાણી પેનમાં ઉમેરી દીધું છે. હવે એમાં બે ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું. જો તમારી પાસે બટર ન હોય તો તમે ઘી પણ લઈ શકો છો, પણ બટર ચકરીનો સ્વાદ બટર સાથે એકદમ સરસ લાગે છે. હવે દોઢ ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બટર ઉમેર્યું છે એટલે મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી પાણીમાં એક બોઇલ આવવા દેશું. તો આ રીતે થોડું આપણું પાણી ઉકળે અને બટર બધું મેલ્ટ થાય ને એટલે આપણે અહીંયા લેવાનો છે ત્રણ કપ જેટલો ચોખાનો લોટ. તો માર્કેટમાં જે રેગ્યુલર ચોખાનો લોટ મળે એ જ લેવાનો છે. તો પાણી તમારું થોડું ગરમ થાય એટલે લોટ ઉમેરી થોડું મિક્સ કરવાનું અને પછી આપણે બાકીનો લોટ ઉમેરીશું, જેથી લોટમાં ગાંઠા ન પડે. આપણે જેમ ખીચું બનાવતા હોઈએ બિલકુલ એ જ રીતે ગરમ પાણીમાં લોટ ઉમેરી સારી રીતે મિક્સ કરવાનો છે.
આ ચકરીનો લોટ બાંધવો એકદમ સહેલો છે. તમે જોઈ શકો છો, ગાંઠા ન પડે એ રીતે બધા જ લોટને મેં પાણી સાથે મિક્સ કરી દીધો. હવે આને ઢાંકી પાંચ મિનિટ માટે સીજવા દેશું. અત્યારે તમે જોઈ શકો છો, ગેસને મેં બંધ કરી દીધો છે. આ જ કડાઈમાં આપણે લોટને પાંચ મિનિટ માટે રાખી દેશું, જેથી લોટ સારી રીતે સોફ્ટ થઈ જાય અને સરસ મજાનો સીજી જાય. પાંચ મિનિટ પછી આપણો જે લોટ છે ને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે ચકરી બનાવવા માટે. તો એને એક મોટા પોળા વાસણમાં કાઢી આ રીતે થોડો એવો ફેલાવી દેશું. અત્યારે આ લોટ એકદમ ગરમ છે, તો આ રીતે થોડો તમે લોટને ફેલાવી દો તો લોટ તમારો એકદમ સરસ ઠંડો થઈ જાય. તો આપણો લોટ ઠંડો થાય ને ત્યાં સુધીમાં આપણે મસાલા કરી લઈએ. મસાલામાં અહીંયા હું ઉમેરી રહી છું એક ટેબલ સ્પૂન જેટલા કલોંજી, જે આ રીતના કાળા તલ જેવા મળતા હોય છે. કલોંજીની જગ્યાએ તમે કાળા તલ પણ વાપરી શકો છો. હવે આમાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને સાથે હલકું એવું તેલ ઉમેરવાનું છે. તો એક ટેબલ સ્પૂન જેટલું તેલ આપણે ચકરીના મિશ્રણમાં લોટમાં ઉમેરીશું અને થોડું તેલ આ રીતે હાથ પર લગાવી દઈશું. હલકું એવું હાથથી ટચ કરી શકીએ એટલું મિશ્રણ ઠંડુ થાય એટલે આ રીતે આપણે નોર્મલી જેમ લોટ બાંધતા હોઈએ એ રીતે મિશ્રણને મસળી અને આ રીતે ભેગું કરી દેવાનું. તો તમે જુઓ, આ રીતનું એકદમ સોફ્ટ મિક્સર તૈયાર થવું જોઈએ, જે ચકરી બનાવવા એકદમ પરફેક્ટ છે. તો હવે હાથ પર હલકું તેલ લગાવી થોડા મિશ્રણને ચકરી બનાવવા સાઈડ પર કાઢી લેશું અને બાકીના લોટને ઢાંકીને રાખી દેશું, જેથી આપણો લોટ સુકાઈ ના જાય. હવે આ લોટને આપણે સંચામાં ભરીશું. તો સંચાની જાળી આ રીતે ચકરીની સંચામાં જાળી સેટ કરી અને સંચાને સારી રીતે બંધ કરી દઈએ. સાથે આપણે સંચાની અંદર પણ થોડું આ રીતે તેલ લગાવી દઈશું અને હવે આપણે જે લોટ અલગ કાઢ્યો એના રીતે થોડો મસળી લાંબો આવો લોટનો શેપ કરી અને લોટને સંચામાં ભરી દઈશું. આ રીતે પ્રેસ કરી દઈએ અને સંચાને બંધ કરી દઈએ. તો આ ચોખાના લોટની જે Instant chakri હોય છે એને તમારે એક સાથે નહીં પાડવાની, તમારી કડાઈમાં સાઈડમાં તેલ ગરમ કરવા રાખવાનું અને કોઈ બટર પેપર પર કે પછી ડીશ કે થાળીમાં તમારે આ રીતે ચકરીને પાડી દેવાની. તો ચકરીનો શરૂઆતનો અને એન્ડનો પાર્ટ આ રીતે એકદમ સરસ પેક કરવાનો, જેથી ચકરી તમે તેલમાં ઉમેરો ત્યારે બિલકુલ છૂટી ન પડે. તો આ રીતે કડાઈમાં એકવારમાં જેટલી સમાય એટલી જ ચકરી તમારે પાડીને તૈયાર કરવાની, જેથી તમારી ચકરી સુકાઈ ન જાય.
તો અત્યારે હું કડાઈમાં એક સાથે પાંચથી છ નંગ જેટલી ચકરી ઉમેરવાની છું, તો એટલી ચકરીને મેં પાડી દીધી છે. હવે ચકરીને તમે બટર પેપર પર પાડો તો ફાયદો એ થાય કે તમે ચકરીને આ રીતે એકદમ ઇઝીલી લઈ શકો અને તમારી ચકરી લેતા સમયે બિલકુલ ના તૂટે. તો તમે જોઈ શકો છો, આ રીતે સહેજ બટર પેપર ઉપર કરી ચકરીને આપણે હાથમાં લઈ લેશું. હવે આ ચકરીને ડાયરેક્ટ ગરમ તેલમાં ઉમેરવાની છે. તેલનું ટેમ્પરેચર તમારે એકદમ સરસ રાખવાનું. તો થોડો ચકરીનો લોટ ઉમેરીને તમને બતાવું તો તમે જુઓ, ચકરીનો લોટ ઉમેરતા એ તરત જ ઉપર આવે છે. તો બસ આવું તમારું તેલ ગરમ હોવું જોઈએ. મીડિયમ ગરમ તેલમાં તમે ચકરીને ઉમેરો એટલે ચકરી તરત જ આ રીતે તેલમાં ઉપર આવી જવી જોઈએ. આવું તેલ ગરમ થાય એટલે એક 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 કરી ચકરીઓને ઉમેરતા જશો. જો તમારી ચકરી એકબીજાને ચોંટી જાય તો બિલકુલ ચિંતા ના કરતા, કેમ કે ચકરી જેમ જેમ તળાશે એમ એમ એ છૂટી પડતી જશે. તો શરૂઆતમાં ચકરી ઉમેરો ત્યારે એકદમ આ રીતે બબલ આવશે, તો બધા બબલ થોડા બેસી જાય અને ચકરી તમને એકદમ ક્લિયર દેખાવા માંડે તેલમાં. પછી આ રીતે કાંટા ચમચીથી કે રેગ્યુલર કોઈ ચમચીથી તમારે ચકરીની સાઈડને પલટાવી દેવાની. પછી આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને મીડિયમ ગેસની ફ્લેમ પર વધુ પડતો બ્રાઉન કલર ના થાય એ રીતે ક્રિસ્પી એવી ચકરીને તળી લેવાની. તો એકવાર ચકરી સેટ થઈ ઉપર આવે, સાઈડ તમે પલટાવો, પછી તમારે ગેસને મીડિયમ કરી દેવાનો અને આ રીતે ચકરીને તળી લેવાની. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બજારમાં મળે એવી ડબ્બો ભરીને ચકરી ઘરે આપણે ખૂબ જ ઓછી મહેનત અને ઓછા ખર્ચમાં તૈયાર કરેલી છે. તૈયાર થયેલી ચકરી તમે જુઓ, છે ને બિલકુલ બજારમાં મળે એવી જ. આ ચકરી હું તમને તોડીને પણ બતાવું. તમે જુઓ, એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ તૈયાર થઈ છે. ખાવામાં પણ એકદમ સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી બની છે. તો ક્યારે તમે આ ટેસ્ટી બટર ચકરીની રેસીપી ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.